પૌષ્ટિક, હેલ્ધી, ના તડકે સૂકવવાની ઝંઝટ, તો પણ આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું એકદમ ટેસ્ટી અથાણું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
આમળાનું એવું અથાણું જે આખો વર્ષ તમે ખાઈ શકો અને આખું વર્ષ તમે નિરોગી પણ રહી શકો. ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને બિલકુલ ખરાબ ન થાય તે રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ સરસ ડાગી વગરના આમળા હોય ને એવા લેવાના છે. હવે આમળાને આપણે સરસ રીતે સ્ટીમ કરવાના છે. આ રીતે કોઈ પણ વાસણમાં આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈશું અને પછી ઢાંકી મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરી લઈશું, એટલે સરસ એવા સોફ્ટ થઈ જશે. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે બે ટેબલ સ્પૂન આખા ધાણા, બે ટેબલ સ્પૂન લીલી વરિયાળી. હવે આપણે એમાં એડ કરીશું મેથીના કુરિયા, તો એને મેથીની દાળ પણ કહેવામાં આવે છે. અને સાથે એક ટીસ્પૂન આખું જીરું અને એક ટીસ્પૂન મરીના દાણા એડ કરી અને મસાલાને સારી રીતે શેકી લેશું. આ મસાલો બનાવી તમે ઘણા બધા આમાંથી અથાણા તૈયાર કરી શકો છો. ખૂબ જ ઇન્સ્ટન્ટ બની જાય છે અને કોઈ બજારના મસાલાની પણ જરૂર નથી પડતી. તો આ મસાલો થોડો રોસ્ટ થઈ જાય ને એટલે સેલ્ફ લાઈફ વધી જશે અને અથાણું છે ને આખું વર્ષ સુધી સારું રહેશે. આ રીતે થોડો એમાં ક્રંચ આવી જવો જોઈએ. બસ, સરસ રીતે શેકાઈ ગયું છે. બહુ કલર ચેન્જ નથી થવા દેવાનો. હવે પ્લેટમાં કાઢીને ઠંડુ થવા દેશું. એકદમ સરસ એવું ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું. ત્યાં સુધીમાં અહીંયા આપણા આમળા પણ સરસ રીતે હવે બફાઈ ગયા છે. તમે જુઓ, આ રીતે તમને એમાં ક્રેક દેખાતા હશે. બસ, આ રીતે આમળા બફાઈ જાય ને એટલે એને આપણે નીચે ઉતારી લેશું અને એને પણ હલકા ઠંડા કરીશું, જેથી હાથને ટચ કરી શકે ને એવા. હવે ત્યાં સુધીમાં અહીંયા આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તો મિક્સર જારમાં એડ કરી દેશું અને આપણે એને અધકચરો તૈયાર કરવાનો છે. ખાણી દસ્તામાં પણ કરી શકો છો. આ રીતે સરસ રીતે મિક્સર જારને એકથી બે જ વાર ચલાવશું ને એટલે આપણો મસાલો તૈયાર થઈ જશે. આ મસાલાને તમે ઘણી બધી રેસીપીમાં યુઝ કરી શકો છો. જો આવા મસાલાની તમારે રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો. અને અહીંયા આપણા આમળા સરસ એવા ઠંડા થઈ ગયા, એટલે બહુ ઠંડા નથી થયા, હાથથી ટચ કરી શકાય ને એટલા ઠંડા છે. તો બસ હવે આપણે એના ઠળિયા કાઢી લેવાના છે. તો આમળામાંથી તો ઘણી બધી રેસીપીઓ બનતી હોય છે અને આમળા એ સુપર ફૂડ તરીકે યુઝ થાય છે, તો આપણે એને જરૂરથી ખાવા જોઈએ. પણ એમ જ નથી ભાવતા તો આ રીતે તમે વિવિધ વાનગી બનાવી અને ખાઈ શકો છો. તો તમે આમળામાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. અહીંયા તમે જુઓ, બધા આમળાના આપણે ઠળિયા કાઢી લીધા.
અને આ રીતે એની કળીઓ અલગ કરી લીધી. આ રીતે બધી એક એક કળીઓ અલગ કરી લેવાની, જેથી સરસ એવું અથાણું તૈયાર થાય. હવે અથાણું બનાવવા માટે આપણે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. બને ને ત્યાં સુધી આમળાનું અથાણું બનાવવા માટે સ્ટીલનું વાસણ જ યુઝ કરજો. અને હવે આપણે એમાં એક ટીસ્પૂન આખી વરિયાળી એડ કરીશું અને તેલમાં આમળાને પહેલાં આપણે સાતડી લેવાના છે, એટલે એમાં જે પણ મોસરનો ભાગ હશે ને તે બળી જશે અને તરત જ આપણું અથાણું છે ને તૈયાર થઈ જશે. તો વધારે આપણે એને નહીં કૂક કરવાનું, નહીંતર આમળા છે ને એ બળવા લાગશે. બસ આ રીતે થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને પછી એમાં મસાલામાં હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો પણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આ અથાણું છે ને ગળ્યું હોય છે એટલે મીઠુંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને સરસ રીતે પહેલાં બધા મસાલાને આમળા સાથે મિક્સ કરી લેવાના. એક લેયર તૈયાર થઈ જશે, કોટિંગ આવી જશે એટલે સરસ એવી આમળામાં મસાલાની ફ્લેવર આવશે. આ રીતે ચલાવતા રહી તમે જુઓ સરસ રીતે આપણે એને કૂક કરવાના. બસ મસાલો બધો મિક્સ થઈ ગયો. હવે આપણે જે તૈયાર કર્યો ને મસાલો એ એડ કરી દેશું અને એને પણ સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું એટલે બધી ફ્લેવર આમળામાં આવી જાય અને એક સરસ રીતે ટેસ્ટ પણ આવશે. બસ હવે આ અથાણાને આપણે ગળ્યું બનાવવાના છીએ તો ગોળ સાથે હું બનાવું છું, તમે ખાંડ સાથે પણ બનાવી શકો છો. આ રીતે ગોળ એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે ગોળ એડ કરવાનો. મેં અહીંયા અઢીસો ગ્રામ આમળા લીધા હતા ને એટલે એના સેમ ક્વોન્ટિટીમાં મેં અહીંયા અઢીસો ગ્રામ ગોળ લીધો છે અને દેશી ગોળ લીધો છે. કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. આ રીતે મિક્સ કરી દેશું. તરત જ ગોળ છે ને એ આમળા સાથે મિક્સ થશે અને મસાલા સાથે મિક્સ થશે ને એટલે મેલ્ટ થવા લાગશે. બસ આ રીતે મેલ્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર કરી દેવાનું. ત્યાં સુધી આપણે લો ફ્લેમ રાખવાની, નહીંતર ગોળ છે ને એ વધારે કઠણ થઈ જશે અને એને મેલ્ટ થતાં વાર લાગશે. બસ આ રીતે તમે જુઓ તરત જ એમાં પાણી જેવું છૂટું પડી જશે અને રસો છે ને એ પતલો થઈ જશે. અહીંયા આપણે આ જે અથાણાનો રસો છે ને એ થોડો ઘાટો રાખવાનો છે, કારણ કે ગોળને આપણે સરસ રીતે કૂક કરવાનો છે. તો બેથી ત્રણ મિનિટ હવે આપણે એને ચલાવતા રહેવાનું. એમાં આ રીતના ઉપર બબલ્સ થવા લાગશે, તમે જુઓ, અને પરફેક્ટ આ રીતે ઘાટો થવા લાગશે. ત્રણ જ મિનિટમાં હવે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ એકદમ પરફેક્ટ રસાદાર તૈયાર થયું છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. અને એકવાર જો આ અથાણું ખાઈ લીધું ને તો તમે કેરીનું અથાણું પણ ભૂલી જશો, એટલું પરફેક્ટ બને છે. હું તો દર વર્ષે આખા વર્ષ માટે આ અથાણું બનાવું છું અને બધાનું ફેવરેટ છે.
તો બસ હવે આ રીતે સરસ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. ઓવરકુક નથી કરવાનું, નહીં તો ચાસણી હાર્ડ થઈ જશે. ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને ઠંડુ કરી લેશું. ઠંડુ કર્યા પછી એરટાઇટ કાચની બરણીમાં આ રીતે ભરી લેવાનું. તમે જુઓ, ઠંડુ થશે ને એટલે થોડું થીક થશે, કારણ કે જે ગોળની ચાસણી છે ને એ થોડી ઘટ થાય. પછી આ રીતે કાચના વાસણમાં ભરી લેવાનું, કારણ કે ખટાશ હોય ને આમળાની, એના લીધે તમે સ્ટીલના વાસણમાં ભરશો ને તો અથાણું તો નહીં ખરાબ થાય, વાસણ ખરાબ થશે. એટલા માટે કાચના વાસણમાં ભરવાનું, લાંબો સમય સુધી સારું રહેશે. અને પછી બસ આ અથાણાને તમે રોટલી સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરશો ને બહુ ટેસ્ટી એવું લાગશે. તો જરૂરથી જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.